ધ્યાન માં રાખવા જેવી 25 મહત્વપૂર્ણ બાબતો. 1. ઊભા રહીને ક્યારેય પાણી ન પીવો, કારણ કે ઊભા રહીને પાણી પીવાથી ઘૂંટણ નબળા પડે છે. 2. સવારે કોફી કે ચાનું સેવન ક્યારેય ન કરો અને ખાલી પેટે પણ નહીં. 3. સવારનો નાસ્તો સૌથી મહત્વપૂર્ણ છે. નાસ્તો સારો અને સમયસર કરો. 4. અત્યંત ગરમ વસ્તુઓ ન પીવો, તેને થોડી ઠંડી કરો. 5. હસવાનું ક્યારેય ભૂલશો નહીં. માત્ર હસવાથી તમે હજારો બીમારીઓથી દૂર રહી શકો છો. 6. ભાત રાત્રે ભરપૂર ન ખાવા જોઈએ, કારણ કે રાત્રે પચવામાં મુશ્કેલી પડે છે. 7. જો તમને માથાનો દુખાવો કે ચક્કર આવતા હોય તો લીંબુનો રસ પીવો, તેનાથી જલ્દી આરામ મળશે. 8. એસીમાં સૂવાથી સ્થૂળતા વધે છે. શક્ય હોય ત્યાં સુધી કુદરતી વાતાવરણ અને હવામાનમાં તમારી જાતને એક્સપોઝ કરવાનો પ્રયાસ કરો. 9. ખોરાક ખાધા પછી તરત જ 30 મિનિટ સુધી પાણી બિલકુલ ન પીવો. 10. હંમેશા ફરવા માટે એવી જગ્યા પસંદ કરો જ્યાં વધુ વૃક્ષો, છોડ અને કુદરતી વસ્તુઓ હોય, ત્યાં તમને શાંતિ અને શુદ્ધ હવા મળશે. 11. વિદ્યાર્થીઓ પરીક્ષા પહેલા કેળા ખાઈ શકે છે, જેથી તમને ઉર્જા મળશે અને તમારા મગજની વિચાર શક્તિ પણ વધશે. 12. તાવ અને શરદીની સ્થિતિમાં ગિલોયનો ઉપયોગ ચોક્કસપણે કરો, તમને ખૂબ જ જલ્દી આરામ મળશે. 13. સ્નાન કરતા પહેલા અને જમ્યા પછી પેશાબ કરવાની ખાતરી કરો. 14. જમ્યા પછી થોડી વાર ડાબી પડખે સૂવું જોઈએ. 15. વ્યક્તિએ રાત્રે વહેલા સૂવું જોઈએ અને સવારે વહેલા ઉઠવું જોઈએ. 16. સૂર્યોદય પહેલા ગાયનું તાજું દૂધ પીવું જોઈએ. 17. વ્યાયામ પછી દૂધ અવશ્ય પીવો. 18. મળ, પેશાબ અને હિંકનો પ્રવાહ બંધ ન કરવો જોઈએ. 19. તમારી આંખો પર કોહલ અથવા કોહલ લાગુ કરવાની ખાતરી કરો. 20. દરરોજ સ્નાન કરો. 21. સૂર્ય તરફ મુખ રાખીને પેશાબ ન કરો. 22. વડના ઝાડ, પીપળ, મંદિર, નદી કે સ્મશાન ગૃહમાં પેશાબ ન કરવો. 23. ગંદા કપડાં ન પહેરો, તેનાથી નુકસાન થાય છે. 24. જમતી વખતે ગુસ્સો ન કરો, શાંત રહો. 25. મોટી માત્રામાં ખોરાક ન ખાવો. કૃપા કરીને આ વિડિયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.